નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારા કલેજાઓ, તમારા બધાયનું Jay career online ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર ખોબલે ખોબલે હું અને અભિષેક સાહેબ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અહીંયા તમે જે આજે ટાઇટલ દેખી રહ્યા છો એ છે હાઈકોર્ટ, અને હાઈકોર્ટની વિવિધ જેટલી પણ પરીક્ષાઓ હતી એમના તારીખ છે પરીક્ષાની બીજી મેઇન્સ એક્ઝામની એ ડિક્લેર થઈ ચૂકી છે. તો અભિષેક સાહેબ, આપણે આની વાત કરવાની છે વિવિધ પોસ્ટની પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે એ વિશે.
હા, ઘણા બધા વિદ્યાર્થીઓએ પેલું સ્ટેજ એનું ક્લિયર કરી લીધું હતું અને રાહ જોતા હતા કે એની તારીખ ક્યારે જાહેર થશે.
એમાં પણ કેટલા વિદ્યાર્થીઓ, 19,000 કેન્ડિડેટ તો બેલીફમાં છે સાહેબ.
હા, તો હવે એમાં શું છે, આગળની રણનીતિ કઈ રીતે છે અને એની તારીખ ક્યાં ક્યાં છે એ આપણે વિદ્યાર્થી મિત્રોને જણાવી દઈએ.
હા, અને ખાસ કરીને સાહેબ સિલેબસમાં તો હજી અમુકે તો હજી ઈ તૈયારી ચાલુ નથી કરી કે સાહેબ સિલેબસ આવશે.
હા, એ બહુ મોટો મુદ્દો છે.
અલા ભાઈ, ઈ જ છે સિલેબસ. અને આપણે આગળના વિડીયોમાં હું ને પારસભાઈ જે તે વખતે આવ્યા હતા ત્યારે તમને યુટ્યુબમાં ચર્ચા કરી હતી સાહેબ.
હા, 100%.
હા, અને અહીંયા બધી પરીક્ષાઓ છે એમની તારીખ ડિક્લેર થઈ અને આખું એનટીએ નોટિફિકેશન આપ્યું સાહેબ.
હા,
અને અહીંયા એનટીએ નોટિફિકેશન આપ્યું, પેલું છે court manager.
court Manager
Court manager નો સાહેબ સિલેબસ એ લોકોએ આપ્યો છે, જેની પણ હમણાં હું આપણે ચર્ચા કરશું.
આપી દીધો છે. હા,
અને એની તારીખ છે 9 માર્ચ 2025.
8 2025,
અને મેન્સ રિટન એક્ઝામ છે સાહેબ, સેન્ટર ક્યાં છે દેખી લેજો, અમદાવાદમાં સેન્ટર છે સાહેબ, અમદાવાદમાં સેન્ટર છે.
અમદાવાદ.
બાકીના છે Gujarati stenographer, Gujarati stenographer grade 3, grade 2 અને English stenographer grade 2.
Grade 3, grade 2, stenographer grade 2,
22 અને 23 માર્ચે તમારી એક્ઝામિનેશન ટેસ્ટ હશે. અને એ પણ કઈ છે સાહેબ?
સ્ટેનોગ્રાફર ટેસ્ટ.
સ્ટેનોગ્રાફર ટેસ્ટમાં,
એટલે એમાં એ લોકોને ખ્યાલ જ હોય કે એની પોતાની ભાષા હોય એ રીતે લખવાનું હોય, એ આખી સ્ટેનોગ્રાફર ટેસ્ટ જ થઈ ગઈ અને એનું સેન્ટર અમદાવાદ જ છે.
હા, અમદાવાદ. અને એમાં બીજી પણ આપી છે computer aided test, computer aided test પણ સૌથી ઓકે, હા, કોમ્પ્યુટર ઓપરેટરની, સોરી, 5 નંબરની કોમ્પ્યુટર ઓપરેટરની એની પણ તારીખ સાહેબ એ જ છે ને, 22 અને 23 માર્ચ.
હા, એ કોમ્પ્યુટર ઓપરેટર. હા, એ પણ 22 23 માર્ચ છે અને એના માટે કોમ્પ્યુટર ટેસ્ટ છે.
હા, એની પણ કોમ્પ્યુટર એડેડ ટેસ્ટ અમદાવાદની અંદર આ જ તારીખે છે, ઠીક છે.
હા હા,
અને છેલ્લે છે ડેપ્યુટી સેક્શન ઓફિસર અને પ્રોસેસ સર્વર બેલીફ.
જેમાં મોટા ભાગનો વિદ્યાર્થી વર્ગ આની રાહ જોતો હતો સાહેબ બેલીફ નું શું છે, બેલીફ નું શું છે એ કયો.
અને એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ડીવાયએસઓ માં પણ છે.
હા,
તો ડીવાયએસઓ ના મેઇન એક્ઝામ છે એ 27 એપ્રિલ 2025,
બે એક જ દિવસે છે, એ તમે જોયું સાહેબ?
એક જ દિવસે છે ને, 27 એપ્રિલે.
હા
હા, એટલે ઘણા લોકોને પાછું આમાંય દુવિધા છે ને સાહેબ.
હા, એમાં પેલા શું હતું સાહેબ કે આ લોકો છે ને લેખિત સ્વરૂપે લેતા પરીક્ષા, રિટર્ન ટાઈપ ટેસ્ટ, પણ હવે એને પરીક્ષા પદ્ધતિ બદલાઈ નાખી છે.
હા,
લખ્યું છે ઓબ્જેક્ટિવ ટાઈપ એમસીક્યુ ટેસ્ટ, એ ખાસ જોવા જેવું છે.
હવે લેખિત નથી. હા, એટલે હવે તમારે બેલીફની પરીક્ષા હશે, 19,000 કેન્ડિડેટ પાસ થયેલા છે સાહેબ.
હા
અને આ બધા એમસીક્યુ ટાઈપ ટેસ્ટ.
હા,
અને એને એવું કીધું કે જે પ્રિલિમ પરીક્ષાનો સિલેબસ હતો એ સેમ સિલેબસ છે.
સેમ ટુ સેમ રહેશે. હા, એ કહેવામાં આવશે, એ તમને કહેવામાં આવશે.
અને અહીંયા તમને એક્ઝામ સિટી છે, 19,000 કેન્ડિડેટો છે સાહેબ.
એટલે આ તો તમને કહેશે અલગ અલગ જગ્યાએ સેન્ટર હોય, કા રાજકોટ આવે, એનો મતલબ અમદાવાદ પણ આવે, વડોદરા આવે, પછી બીજે આપણે ઘણી જગ્યાએ સેન્ટર છે.
હા હા, અમદાવાદ આવે, બરોડા આવે, હા હા, ગાંધીનગર પણ આવી શકે.
હા, ગાંધીનગરની અંદર પણ મૂકશે. તો આ કઈ રીતે લેશે એ તમને નોટિફિકેશન આપશે.
એ ત્યારે જણાવવામાં આવશે.
એટલે કે આ 15-20 દિવસ પહેલા તમને કહેશે.
હા હા
ઈ ટેન્શન ન લ્યો, ઈ સાહેબ વિચારતા હશે કે એક્ઝામ નું સેન્ટર ક્યાં હશે.
હા, અત્યારે પેલા તૈયારી કેમ થાય ને એ મહત્વનો મુદ્દો છે.
અત્યારે તો હજી તો ચાલુ કરશે, એટલે ઈ ચાલુ કરી ન દીધી હોય તો મારા વાલા મિત્રો કરી દેજો, લાગી જજો, નકર ભેગું નહીં.
હા, હવે લાગી જાજો, કેમ આ છેલ્લો જંગ છે.
છેલ્લો હથોડો ને છેલ્લો જંગ સાહેબ, લગાડો લગાડી લેજો. 251 જ લેવાના પાછા, અને એમાં તમારે આવવાનું છે સાહેબ.
હા હા, હવે આ કોર્ટ મેનેજરનો સિલેબસ એને પોતાની નોટિફિકેશનમાં જ મૂકી દીધો છે, જે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપનું છે અને એમાં માહિતી પણ આપેલી છે.
ઓકે, અને હા, એને અહીંયા વાત કરી છે ને કે the detail syllabus is given in annexure, અને એની અંદર એના મુજબ જ આ વાત આખી કરી છે કે એ આખો સિલેબસ એમના નોટિફિકેશન ની અંદર આખો મૂકી દીધો છે, જેને કોર્ટ મેનેજરની મેન્સ પરીક્ષા હોય એમના માટે સાહેબ.
હા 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 હા, એમના માટે છે.
હા ને, ઓકે.
હા
અને આ છેલ્લે આપણે હું ને પારસભાઈ અભિષેકભાઈ આવ્યા હતા ને ત્યારે અહીંયા વાત કરી હતી અને આખી નોટિફિકેશન વહેંચવી હતી કે ભાઈ 3 કલાકનું મુખ્ય લેખિત પરીક્ષા હતી જે તે વખતે, હવે એને બદલે 2 કલાકની હેતુલક્ષી, એટલે એનો મતલબ એવો થયો 2 અવર્સ નો ટાઈમ હશે અને 2 કલાક એમસીક્યુ છે, એમસીક્યુ ની પરીક્ષા જ હશે.
હા હા, અહીં લખ્યું છે. હા હા, 2 કલાકની. હા, એમસીક્યુ ટાઈપ. હા
હવે માત્ર એમસીક્યુ આવશે સાહેબ.
હા, હવે એમાં ઘણાને એવો કન્ફ્યુઝન છે કે સાહેબ આમાં સિલેબસ શું છે, કેમ કે ઘણા એ તૈયારી ચાલુ નથી કરી, સિલેબસ નથી તો.
હા, હજી તો એ રાહ જોતા હતા કે સિલેબસ નવો આવશે અથવા તો હજી અવઢવમાં હતા કે હવે સિલેબસ ઓલો છે જ.
હા હા હા
અરે જો કે અહીંયા એને કહી જ દીધું કે અહીંયા એવું કહી જ દીધું કે ઉપરોક્ત હેતુલક્ષી પ્રકારની પરીક્ષા દ્વારા સદર જાહેરાતમાં દર્શાવેલ અભ્યાસક્રમ મુજબ ઉમેદવારની સક્ષમતા, તાર્કિકતા અને ભાષાકીય જ્ઞાન ચકાસવામાં આવશે.
હા, અભ્યાસક્રમ મુજબ, એનો મતલબ પેલા જે સિલેબસ હતો એ જ પેટર્ન ફોલો થશે, બરોબર છે.
એ જ પેટર્ન સેમ ટુ સેમ ફોલો થવાની છે સાહેબ.
હા, તો હવે એમાં કયા કયા મુદ્દા જોવાના છે એ જરીક દેખાડજે.
અને એ આપણે જોઈએ ક્યાં ક્યાં મુદ્દા.
હા
અને સાહેબ જો અહીંયા ધ્યાનમાં લેશો એક વસ્તુ, જો ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમત ગમત, રોજબરોજની ઘટના, કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન.
હા હા,
હવે આપણે ઊંધેથી થોડી ડિસ્કસ કરીએ. અભિષેક સાહેબ પાસે આપણે જાણીએ કોમ્પ્યુટરના પાયાના જ્ઞાનમાં સાહેબ શું કરવું જોઈએ?
સર કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન છે ને એમાં તો પેલા છે જે કોમનલી પ્રશ્ન પૂછાય છે, જેમ કે કોમ્પ્યુટરનો ઇતિહાસ, જેમાં એની પેઢીઓ આવી ગઈ, બરોબર છે, 1 થી 5 પેઢી આવી ગઈ, એમાં ક્યારે ક્યારે કઈ વસ્તુ યુઝ થઈ.
હા,
પછી અગત્યનો મુદ્દો છે input device, output device, processing device, memory device, અને સાથે સાથે અત્યારનો જે ઇમ્પોર્ટન્ટ પાર્ટ કહી શકાય, જેની વગર શક્ય જ નથી કઈ વસ્તુ, એ છે ઇન્ટરનેટ અને નેટવર્ક, બરોબર.
output device. હા, એટલે ઇન્ટરનેટમાંથી અહીંયા પ્રશ્ન આવે ને અમુક મુદ્દાના,
હા હા, 100%, બરોબર છે. પછી જનરલી ફૂલ ફોર્મ પૂછાતા હોય કે રેમનું ફૂલ ફોર્મ શું, રોમનું ફૂલ ફોર્મ શું, એવી જ રીતે જુદી જુદી વેબસાઇટનું પણ પૂછાતું હોય, બરોબર છે, બ્રાઉઝરનું કયું પૂછાય, બરોબર.
બ્રાઉઝર કયું, બ્રાઉઝર વિશે પૂછે.
એટલે આ બધા મુદ્દા એને જોવા પડશે. એટલે હું તમને સિમ્પલ ભાષામાં કહું ને સર, કોમ્પ્યુટરનો ઇતિહાસ પ્રથમ પેઢીથી શરૂ થયો, ફર્સ્ટ જનરેશનથી, ત્યારથી અત્યાર સુધીનો કરંટ અફેરનો જે પણ કોમ્પ્યુટરનો મુદ્દો હોય બધું એને જોવું પડશે.
અને સાહેબ આમાં પ્રિલિમ પરીક્ષામાં જે તે વખતે એમએસ ઓફિસના પ્રશ્ન હતા તો એ ક્યાંથી કરવા?
હા
કેમ કે વિદ્યાર્થીઓ એમ કે ભાઈ એમએસ ઓફિસ 2003 નું વર્ઝન હોય, 13 નો આવે.
હા હા હા.
હવે આ લોકો ક્યાંથી એનટીએ વાળા પૂછે છે?
જનરલી એમએસ ઓફિસમાં ત્રણ પાર્ટ પડે સાહેબ.
હા,
એક વર્ડ પડે, એક પાવર પોઈન્ટ પડે ને એક એક્સેલ પડે.
એક્સેલ, હા,
જેમાં મેઇનલી એનું ફોકસ હોય ને એ શોર્ટકટ ઉપર હોય.
શોર્ટકટ પૂછે કે ભાઈ સેલ ને સિલેક્ટ કરવી હોય તો કઈ રીતે કરાય ને, હે ને?
બરોબર છે. હા હા હા. અને સાથે સાથે એક્સેલમાં છે એ ફંક્શન બેઝ ફોર્મ્યુલા પૂછે કે એડિશન માટે કયું છે, સબટ્રેક્શન માટે કયું છે.
હા
આ જેટલા પણ શોર્ટકટ છે એમાં રોકડો માર્ક હોય સાહેબ.
હા,
બરોબર છે. અને બીજું એ કે એમાં કોઈ વર્ઝન એવું કઈ પર્ટિક્યુલર એ લોકોએ ચોખવટ કરી નથી, પણ જનરલી જે મોસ્ટ કોમનલી શોર્ટકટના પ્રશ્ન પૂછાતા હોય છે આપણે, બરોબર, એ ટ્રેન્ડ મુજબ જ આપણે તૈયારી કરવાની રહે છે.
હા, બરોબર. એટલે એમએસ ઓફિસ એટલે ઈ આજે જે તે વખતે પ્રિલિમ નું સાહેબ પેપર લેવાનું ત્યારે એમ
હા, ત્યારે 2019ની વર્ઝનને ધ્યાનમાં રાખીને પ્રશ્ન પૂછ્યા.
2019 ને ધ્યાનમાં રાખીને તમે કરજો ભાઈ.
હા હા, સેમ હોય.
ભલે 13ની ફોર્મ્યુલા તો સેમ હોય, પણ 19 ની અંદર કંઈક ચેન્જીસ આવ્યા હોય તો એ આ લોકોને અપડેશન સાથે કરવા પડે ભાઈ.
હા હા. અને અત્યારે એક પણ પેપર એવું ન હોય કે જે શોર્ટકટ વગરનું ન હોય, કે એમએસ ઓફિસ વગરનું ન હોય.
એમએસ ઓફિસ વગરનું પેપર નહીં હોય. અને સાહેબ આ વખતે 19,000 કેન્ડિડેટ છે, એમાંથી એને 200 ના 250 જ લેવાના છે.
હા હા,
એનો મતલબ સાફ થયો કે એ લોકો પેપર એવી રીતે સેટ કરશે, હા, કે તમને મજો આવશે, તમને જોરદાર રીતે મજો આવશે.
100% સાહેબ. હા હા.
રોજ બરોજની ઘટનાઓ સાહેબ,
એ કઈ રીતે કહી શકીએ એ તમે કયો વિદ્યાર્થીઓને.
રોજ બરોજ છે. માની લો કે કરંટ અફેર છે, તો કરંટ અફેર સાહેબ, કરંટ અફેર વર્ષ દિવસનું કરવાનું હોય. આમ તો 6 મહિનામાં જોડાયેલ કરંટ છે, એના ક્રોસ સવાલ. હવે હું તમને એમ ઇન શોર્ટમાં વાત કરું, માની લો કે 23મી જાન્યુઆરી છે, તો અહીંયા સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ ગઈ છે સાહેબ.
હા,
તો સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ એટલે સુભાષચંદ્ર બોઝનો ઐતિહાસિક રીતે પ્રશ્ન પૂછી શકે, તો જે તે તમને ક્યાં આવે છે? સામાન્ય જ્ઞાનની અંદર.
સામાન્ય જ્ઞાનમાં આવશે.
એમાંય આવી જાય, આઝાદ હિન્દ ફૌજના પ્રશ્ન આવે.
હા
અને આ જ દિવસે એક એવોર્ડ પુરસ્કાર આપવામાં આવે સાહેબ, આપત્તિ વ્યવસ્થાપન પુરસ્કાર.
હા
તો આ આપદા પ્રબંધક પુરસ્કાર 2025માં કોને મળ્યો, 2019માં પેલો કોને મળ્યો, તો આ બધુંય તમારે જાણવું પડશે, તો જ ભેગું થાય.
હા હા. અને સાહેબ એમાં પણ ત્રણ વસ્તુ છે ને જે કરંટ અફેર કરતા, એક તો પેલા gujarat ની ઘટના ધ્યાનમાં લેવાની, એક ભારતની ધ્યાનમાં લેવાની, સાથે સાથે વિશ્વમાં શું ચાલે છે એ પણ ધ્યાનમાં લેવાનું.
હા હા, વિશ્વમાં માની લો કે ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી જીતી છે, તો ચૂંટણી જીતી છે તો એના મતદાર મંડળના ભૂતકાળમાં પ્રશ્નો રહ્યા છે.
હા હા
તો ઇન શોર્ટમાં 6 મહિનાનું તો કરવાનું જ છે, પણ વરદીની મેન મેન ઘટનાઓ, મેજર જે ઘટનાઓ બને છે સાહેબ, યુક્રેન અને રશિયાનું યુદ્ધ તો કેટલા ટાઈમ થયો, તો એમ છતાં હજી પ્રશ્ન એની બોર્ડરો પૂછાય.
હા હા હા. તોય હજી એના પ્રશ્ન પૂછાય છે. હા
એટલે એવી મેજર ઘટના કોઈ પણ બની હોય તો એ તમારે 1-2 વર્ષની પણ લેવી પડે સાહેબ.
હા હા. અને સાથે કોઈની નિમણૂક થઈ હોય, બરોબર છે, એ ખાસ અગત્યનું છે ને.
હા, દેખો હમણાં માની લો કે મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક થઈ છે સાહેબ, તો એ લઈ લેવાનું તમારે.
હા, 100%. હા,
અને તો એમાં એ પણ સાથે લેવાનું, પેલા ચૂંટણી મુખ્ય કમિશનર કોણ હતા, પેલી કોઈ, હા, પ્રથમ કોણ હતા, પછી પેલી મહિલા કોઈ હોય તો એ પણ લેવાનું સાહેબ.
કોણ હતા અને પ્રથમ કોણ હતા? હા હા
એટલે ત્યાંથી તમે ત્યાંથી બહાર નો નીકળે પ્રશ્ન, ઠીક છે.
હા
એટલે આવ્યા કરંટ અફેર રમત ગમત છે, સોરી રોજબરોજની ઘટનાઓ છે, એના બાબતે તમે ખાસ તકેદારી રાખજો કે એ બાબતે તમારે માની લો કે સૌથી વધારે વેઇટેજ, આમાં વેઇટેજ તો લખ્યું નથી સાહેબ, તો વેઇટેજ ગમે ત્યાંથી નીકળી શકે ભાઈ.
હા હા હા.
એટલે એ વેઇટેજમાં ધ્યાન રાખજો.
હા.
અને સાહેબ, આ રમત ગમતમાંથી
એમાં સર તમે એક ટ્રેન્ડ જોયો ને હાઈકોર્ટનો, તેમાં સૌથી વધારે રમત ગમતમાં ક્રિકેટને વધારે ફોકસ કરે છે. જેમ કે આઈપીએલ ચાલુ થશે આ સમય દરમિયાન, તો એના પ્રશ્ન પૂછાઈ શકે.
હા,
અત્યારે હાલમાં જ તે ચેમ્પિયન્સ ટ્રોફી શરૂ થઈ આજથી.
ચેમ્પિયન ટ્રોફીના પ્રશ્ન પૂછાય કે મહિલા વુમન વર્લ્ડ કપ હતો.
હા, બરોબર છે. હા, એના પ્રશ્ન પૂછાઈ શકે.
હા
હમણાં જ તે તમને ખ્યાલ હોય તો અંડર 19 વુમન વર્લ્ડ કપમાં ભારતની ટીમ વિજેતા થઈ હતી.
હા, એટલે એ જ વાત કરું છું, અંડર 19 માં ભારતની ટીમ વિજેતા થઈ.
હા.
અંડર 19 વર્લ્ડ કપ ક્યાં ગ્રાઉન્ડમાં હતો એ પણ પૂછાઈ શકે સાહેબ.
હા, એ પણ પ્રશ્ન પૂછાઈ શકે. અને હાલમાં જ તે કોઈ ક્રિકેટરે કાંઈ એવી ઉપલબ્ધિ મેળવી હોય, બરોબર, તો એને રિલેટેડ પણ પ્રશ્ન પૂછાઈ શકે.
હા
અને ક્રિકેટની સાથે સાથે બીજી કોઈ ઇવેન્ટ હોય, જેમ કે ટેનિસની કોઈ ઇવેન્ટ ચાલતી હોય, બરોબર, તેવી રીતે હોકીની કોઈ ચાલતી હોય, તો એ પણ એકવાર નજર ફેરવી લેવી.
હા
અને એની સાથે સાથે જુદા જુદા એવોર્ડ મળ્યા હોય રમત ગમતના.
હા, રમત ગમતના એવોર્ડ, અર્જુન પુરસ્કાર ને હમણાં જે આપવામાં આવ્યા.
હા. હા.
અને સાહેબ, એક અગત્યનું એ પણ તમને કહી દઉં કે તમે હવે નવરી બજાર હોય, ફ્રી બેઠા હોય સાહેબ, તો ધોરણ 6 થી લઈ અને 10 સુધીની જે પણ શારીરિક શિક્ષણની બુક છે એની અંદરથી રમતો બધી ઉપાડ લેવાની.
હા. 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 હા, ઉપાડ લેવાની સો.
કેટલા ખેલાડીની સંખ્યા, એના માટેના શબ્દો અમુક અમુક પૂછે ને કે કિક શબ્દ કોની હારે સંકળાયેલો છે, આવા બધા ભૂતકાળમાં પ્રશ્ન પૂછ્યા.
હા. હા. હા,
અને આના માટે દેખો, સામાન્ય જ્ઞાન અને રમત ગમત જનરલી તમારે એક નવનીત જીકે લઈ લેશો ને તો એ થઈ જાય સાહેબ, બધા મુદ્દા આવી જ જાય.
એમાં બધા મુદ્દા આવી જશે સાહેબ. હા.
અને પછી તમારે કરંટ આરે તમારે થોડુંક સાહેબ અપડેટ કરવાનું. પણ આ છોકરાઓને એમ કે કદાચ સ્પોર્ટ્સના પ્રશ્ન, ક્રિકેટના, અમે આખું ક્રિકેટ જગત કરીને બેઠા, તો હાલો એક પ્રશ્ન પૂછી લો.
અપડેટ કરવું પડે. હા.
તમારે ખાલી મને કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો સાહેબ.
હા.
એક પ્રશ્ન હું તમને નાખતો જાઉં છું કે એવો કયો ખેલાડી એક છે જે ગુજરાતનો જ ખેલાડી છે, ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં હતો, જે 11 11 ક્રમ ઉપર બેટિંગ કરવા આવ્યા. પેલા ક્રમે ઓપનિંગમાં તો આવ્યા, વન ડાઉન આવ્યા, થર્ડમાં આવ્યા, ફોર્થમાં આવ્યા, 11 ક્રમ સુધી બેટિંગ કરી સાહેબ.
હા. અને છેલ્લા 11
કયો ખેલાડી છે કમેન્ટ બોક્સની અંદર જણાવો.
કમેન્ટ બોક્સમાં જણાવજો.
હા, એવો કયો ખેલાડી છે?
હા. હા.
આ રમત ગમત વિશે આવા પ્રશ્નો નીકળી શકે.
હા.
પેલી મહિલા, આમાં એમ પણ પૂછે એવોર્ડ માટે કે કેવી કઈ પેલી મહિલા છે કે જેને અર્જુન એવોર્ડ મળ્યો હતો, કઈ પેલો ક્રિકેટર છે જેને અર્જુન એવોર્ડ મળ્યો હતો.
હા, અર્જુન એવોર્ડ મળ્યો હતો.
આવી રીતે તમને દોડવીર છે તો એને અર્જુન એવોર્ડ મળ્યો હતો.
હા,
તો આવા રીતે અર્જુન એવોર્ડ ને આ બધા એવોર્ડ, રમત ગમતના એવોર્ડ પણ ખાસ કરી લેજો.
100%.
અને ગણિત સાહેબ, ગણિતમાં
ગણિત છે ને સર, એ કોઈ પણ એક્ઝામમાં કી ફેક્ટર ભાગ ભજવે, મહત્વનો રોલ ભજવે.
હા, ઓલી વખતે સાઈન થીટા કોસ થીટા પૂછ્યા, હવે આપણે ભેગું જ નથી થાય એમાં.
બરોબર. હા, 100%. પણ હું એમ જ કહીશ વિદ્યાર્થી મિત્રોને, ગણિત જેટલું તમે મહેનત કરશો ને એટલું જ તમને મેરિટમાં લઈ આવશે.
હા, 100%.
બરોબર છે. ગણિતમાં સિમ્પલ છે, સંખ્યા પદ્ધતિથી તમે શરૂ કરો, પછી સ્ટેપ બાય સ્ટેપ લસા ગુસા છે, ટકાવારી છે, નફો ખોટ છે, સાદું વ્યાજ છે, ચક્રવૃદ્ધિ વ્યાજ છે, ગુણોત્તર પ્રમાણ છે, ભાગીદારી છે.
હા
આમ તમે એક સિક્વન્સ ફોલો કરો એટલે તમને કાંઈ વાંધો નહીં આવે.
હા
અને તમને ખ્યાલ છે કે આપણે ગણિત રીઝનિંગનો બહુ સારો કોર્સ પણ મૂકેલો છે આના માટે.
હા, Jay career online સાહેબ, એની વાત કરી દઉં છું.
હા.
આ તો પોલીસ constable નો, ટૂંક સમયમાં અમે બેલીફ માટેનો આખો કોર્સ મૂકશું.
હા. હા.
જો તમારે કઈ જાણકારી જોતી હોય કે ક્યારે મૂકશો ને સાહેબ, હું કરશું ને આમ ને તેમ ને, તો સાહેબ તમે 9408365207 ઉપર સંપર્ક કરજો. Jay career online application play સ્ટોરમાં ડાઉનલોડ કરી લેજો.
હા હા.
ફ્રી કન્ટેન્ટ લેક્ચર પણ મૂક્યા છે સાહેબ. આપણે
અને આપણે વિદ્યાર્થીઓની સાથે સાથે જણાવી દીધું કે ટૂંક સમયમાં આપણે બેલીફનો પણ કોર્સ મૂકી દેશું.
બેલીફનો આખો કોર્સ આવશે ટૂંક સમયમાં, કારણ કે જો સાહેબ હારું જોતું હોય ને તો થોડીક વાર લાગે.
હા હા, 100%,
હા, પણ એમાં તમે 2 મહિનામાં ભૂકા કાઢી નાખશો સાહેબ, એ આપણી ગેરંટી હે ને.
100%. હવે બીજો મુદ્દો સાહેબ, ગુજરાતી ભાષા.
ગુજરાતી લેંગ્વેજ,
આમાં ઘણાઈને એ મુદ્દો છે કે આમાં સાહિત્યકાર પૂછાશે કે નહીં પૂછાય?
હા, અને વ્યાકરણ પૂછે કે નહીં પૂછે?
હા હા
તો ભૂતકાળમાં આપણે જોયું કે વ્યાકરણમાં આવ્યું હતું, અલંકારને પૂછ્યા હતા સાહેબ, આમાંથી છંદ પૂછ્યા હતા.
હા હા, વ્યાકરણમાં આવ્યું હતું. હા, છંદ પૂછ્યા હતા, સમાસ પૂછ્યા હતા.
હા, હવે છંદ સાહેબ કેટલાક કરશો? છંદ ક્યાંથી શરૂ થાય સાહેબ? છેક શરૂ થાય છે તોટક ને ભુજંગી ને ઇન્દ્રવ્રજા, ઉપેન્દ્રવ્રજા, ઉપજાતિ, તોટક, ભુજંગી, વસંતિલકા, માલિની, અનુષ્ટુપ, મંદાકનતા, શિખરણી, હરિણી, પૃથ્વી, ચોપાઈ, દોરો, સવિયા, ઝુલણા.
હા
અરરરરર. સાહેબ ભૂકા કાઢી નાખશે કે. અરર. સાહેબ પણ છંદ બધા કરવા પડે અને એના માટે થોડુંક માઇન્ડ એપ્લાય કરજો.
હા હા
અલંકારમાં સાહેબ કઈ એટલું બધું ખાસ નથી, જોડણીમાં ભેગું નહીં થયો સાહેબ.
હા,
સુશ્રુત શબ્દની જોડણી પૂછશે કે નીચે
સાથે ઘણાયનું સંધિમાં પણ ભેગું નથી થતું સાહેબ.
સંધિમાં વી વત્તા આસ તો વ્યાસ કરે છે, વાસ્તવમાં વિશ્વાસ કરે છે.
હા
તો આ બે સંધિ છે એમાં ધ્યાન રાખજો. અમુક સંધિઓ પણ એવી ખ્યાતનામ સંધિઓ કરજો.
હા,
ગુજરાતી લેંગ્વેજમાં સાહિત્ય સાહેબ આવ્યું હતું કે નહીં ગઈ વખતે પ્રિલિમ પરીક્ષામાં?
નહીં, નહોતું આવ્યું.
નતું આવ્યું.
મોસ્ટ ઓફલી ગુજરાતી વ્યાકરણ ઉપર જ ફોકસ કરે છે એ લોકો.
પણ આ લોકોનું નક્કી નહીં, ભલે વ્યાકરણ ઉપર જ ફોકસ કરે, એક વખત મેન મેન સાહિત્યકારો છે ભાષા લખ્યું છે તો એનો મતલબ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછશે તમને, એવો ડાયરેક્ટ શબ્દ પૂછશે જેના હાથ ગોઠણથી લાંબા હોય એને શું કહેવાય?
હા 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 હા,
એટલે આપણે એમ કે ઈ અજુબો હોય સાહેબ, અમારા ગામમાં એક જ છે, ડબરા ઉતારવામાં કામ લાગે સાહેબ, એવું નથી હો, એને આજાન બાહુ કહેવાય.
મુદ્દો જ ફરી જાય આખો.
હા, મુદ્દો આખો ફરી જાય. અમુક વખતે એમ પૂછે કે સાહેબ ઘોડા ઉપર બેહવાના આસનિયાને તો કે ઈ અમારે શું કહેવાય? તો કે પલાણ કહેવાય.
હા
તો હવે આ બધા જોજો, ગધેડાના બચ્ચાને શું કહેવાય, ઊંટના બચ્ચાને શું કહેવાય.
હા હા,
શબ્દ સમૂહ માટે એક શબ્દ કરજો, સમાનાર્થી શબ્દમાં ભેગું ન થાય. સ્ત્રીને શું કહેવાય? તો કે નારી કહેવાય, ઈ ખબર હે, અબળા કહેવાય. પછી ચાર ઓપ્શન ફિટ કરશે.
પછી સાથે રૂઢિ પ્રયોગો છે, બરોબર છે, સાથે સાથે કહેવતો છે.
હા, રૂઢિપ્રયોગમાં પૂછશે ભેંસ વાગોળે ને છાસ વાગોળે, પછી સામે આપશે ભેંસ છાસ પી છે ને છાસ વાગોળે છે.
હા હા
આવા એમસીક્યુ સાહેબ પૂછે.
હા
એટલે આમાં ખાસ તકેદારી રાખજો ગુજરાતી ભાષામાં. અને હા, તમારે કઈ નથી કરવાનું સાહેબ, ધોરણ 6 થી 10 ની જીસીઈઆરટી બુક છે એની જો તમને સમય મળે તો ટિપ્પણી કરવાની છે.
હા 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 હા
જો આ ન કરી શકો તો અમારે અહીંયા જોશી સરની એક બુક છે, તમારે અહીંયા તમારે બુક જોતી હોય તો અમને આ નંબર ઉપર ફોન કરજો. એલવી જોશી સાહેબની બુક છે વ્યાકરણ મંજુષા, એમાં ધોરણ 6 થી 10 ની જીસીઈઆરટી તમામ મુદ્દાઓ આપણે કવર અપ અહીંયા દીધા જ છે.
હા, મંજુષા. અને એમાં તમામ મુદ્દા કવર થઈ ગયા છે. હા, અને આનો વિડીયો કોર્સ પણ છે આપણો.
ઓકે, વિડીયો કોર્સ એ આખો છે, તમને આ બુક ન મગાવીને માની લો કે વિડીયો કોર્સ લેવો હોય તો પણ લઈ શકશો, પણ જો કે તમે બેલીફના કોર્સમાં આપણે બધું આપશે.
હા, આપી દેશું 100%.
તો આ રીતે સાહેબ પ્રિપેરેશન હવે આગળ વધારજો.
હા હા
ઓલરેડી અમે એક વખત તો આપણે ચર્ચા વિડીયોમાં કરી ચુક્યા છે.
હા હા,
તો આ સાહેબ તમે ખાસ આઈએમપી જો આજેથી તમે જોઈ લેજો, દેખી લેજો, તમારી પાસે 2 મહિનાથી વધારે સમય નથી અને 200 જગ્યા છે.
નથી.
તમે તમને મેરિટમાં જોવા માંગતા ને તમને, તો હવે બેહી જાજો.
હા, અને સમય બગાડવાનો જરાય થતો નથી.
હા, હું એમ નથી કેતો, આપણે એમ નથી કેતા કે સાહેબ કોર્સ લ્યો કે નહીં, પણ હા, તમને એટલું આપણે આપી દીધું કે જો આ વસ્તુ અહીંથી અહીં કરવાની છે.
હા હા,
હા, ટાઈમ ના બગાડતા સાહેબ. હું કેવું સાહેબ, કારણ કે
100%, 100%. કેમ કે આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કહેવાય.
બધા માટે, ડીવાયએસઓ માટે તમે લ્યો, મેઇન્સ માટે, અને એમાંય ખાસ કરીને બેલીફની સંખ્યા વધુ છે, એટલે તો એ લોકોએ પાછળથી કીધું કે ભાઈ અમે અમદાવાદ સેન્ટર એવું નથી આપતા, 19,000 તમારે હમાડવા ગયા.
હા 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 <laughs> હા હા
હા, એટલે એ પાછળથી ડિક્લેરેશન સાહેબ કરશે. પણ અહીંયા ખાસ તકેદારી રાખજો, 2 મહિના છે હવે, તારીખે જાગી, તારીખે આવી ગઈ, સિલેબસ તમારી સામે પડ્યો.
હા હા.
પણ આ લોકો વિચારે સાહેબ, હા હું કરું, એ કે ક્યાંથી શરૂ કરું?
હવે શું કરવું?
શરૂ પેલા ક્યાંથી કરવાનું? હુવાથી. એટલે હુવાથી શરૂઆત ન કરતા સાહેબ, જાગજો હવે, જાગજો. અને શરૂ કરવાનું છે એટલે પહેલેથી જ ચાલુ જ કરજો સાહેબ.
હા હા
કાયમની એક એક દોઢ દોઢ કલાક જેને પણ ફાળ, જો હું એમ નથી કહેતો સાહેબ કે આપણે 8 કલાક વાંચીએ એટલે પાસ થઈ જાય સાહેબ, 3 થી 4 કલાક પણ વ્યવસ્થિત ફોકસ સાથે વાંચો એટલે થઈ જાય આરામથી.
હા, ઓકે. અને સર, આ બેલીફમાં તો તૈયારી કરે, પણ ઘણા વિદ્યાર્થી મિત્રો અત્યારે તમને ખ્યાલ તો constable નું ગ્રાઉન્ડ પાસ કરેલું છે, તો અને એ સાથે બેલીફ ને ડીવાયએસઓ ની તૈયારી કરે, તો એ constable માટે આપણે કઈ કોર્સ લોન્ચ કર્યો એના વિશે માહિતી આપી દો.
હા, constable નું અમુક લોકોએ ગ્રાઉન્ડ પાસ કરેલું છે. હા, આપણે constable માટે પણ હું તમને માહિતી આપું છું. ઓનલાઈન કોર્સ છે. જો તમે સાહેબ બેલીફ નો કોર્સ છે ને, એ ઓલરેડી આમાં આવી જ જાય અને આમાં 50% ઓફ છે સાહેબ.
હા હા, આવી જશે. બરોબર.
3 મહિના તમે લ્યો તો 1500 રૂપિયામાં છે બેલીફ નો આખો કોર્સ. 1500 રૂપિયામાં 50% ડિસ્કાઉન્ટ. તમારે ખાલી કૂપન કોડમાં શું લખવાનું છે?
ખાકી.
કૂપન કોડ અહીંયા ખાખી ટાઈપ કરી લેજો, ખપે તો ખાખી ખપે સાહેબ.
હા, આખો 1500 રૂપિયામાં constable નો કોર્સ આવી ગયો.
હા, એમાં બેલીફ આવી ગયો. જો તમારે એવું કરવું હોય તો એમાં બેલીફમાં તમે અલગ અલગ ઘટનાઓ લઈને તમે તમારી રીતે થોડુંક ઓલો કરી લ્યો.
ઓકે. હા હા હા, બાકી આપણે બેલીફ નો તો અલગથી મૂકશું જ તે ભવિષ્યમાં.
બેલીફ નો તો આવશે જ અલગથી સાહેબ, પણ અહીંયા બેલીફ નો અંદર જ આવી જાય.
હા
અત્યારે તમે ડેમો લેક્ચર જોવા હોય તો એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે, Jay career online. ઓકે, હવે સાહેબ હજી હું કહું છું તમને, આ કોર્સ છે constable નો, પણ આ બધી ઘટનાઓ વિશે હજી પણ જાગી જાજો. મેં તમને બધી માહિતી આપી સાહેબ કે ગુજરાતી ભાષામાં ક્યાંથી કરવાનું, ધોરણ 6 થી 10 ની ટિપ્પણી ખાસ કરી લેજો.
હા, 100%. હા હા હા
અને જો કઈ ના કરે ને સાહેબ તો એકમ પાઠમાં એક્ઝામ્પલ આ લોકો એનટીએ વાળા ગુજરાતીના બેઠા આપે.
હા હા હા,
જીસીઈઆરટી ના એકમ છે ને, એકમની પાછળ વ્યાકરણ આખું છે સાહેબ, હે ને, સંધિ ને કેને કહેવાય કર્મણી ને કર્તરી ને બધાય ભાવે પ્રયોગ ને બધું છે.
100%,
તો આ બાબતે તમે તકેદારી રાખજો.
100%.
ઠીક છે, મળશું પાછા ફરીથી. અને તમને કોઈ દુવિધા હોય તો કમેન્ટ બોક્સની અંદર જણાવજો.
Thank you.
જય હિન્દ, જય ભારત, ટાટા.